કેમ છો મારા દાવજેના ભાઈઓની બહેનો, મજામાં? તો જો બધા અત્યારે ભાગ રાખતા હોય તો હું પણ ભાગ રાખું છું. જો આ સણામાં પાણી ચાલે છે અને સોતો ભાગ હાલે ને આખા ગામના એમાં ઢેડા કરવાના પર, કેમ કે સોતો ભાગ આપણું વાવીએ છે અને એમાં મજૂરી તો આપણને કંઈ કંઈ તો જવા નહીં દે. આમાં ને આમાં કામ કરવાનું, આમાં ને આમાં આપણે ઉપાડ લઈયા કરવાનું. બીજે આપણે મજૂરી કે ગમે આપણે કહીએ તો કે આપણે ખડ થઈ ગયું છે. તે બીજું વાત કરીએ કે હવે નીંદાઈ ગયું છે, તો કે હજુ કોઈક આંસુ આંસુ હોય લઈ લો એમ કે. એટલે હું હું ખેતરમાં ખોડ થવું નહીં જોઈએ, બસ ખળા જેવી ચોખ્ખું રહેવું જોઈએ. પણ પોતે વાવતા હોય ને ત્યારે ખબર પડે કે આમાં નીંદવાનું કે કેમ કેવું, આમાં બધું ધાન અનાજ કેવી રીતે બધું સારી રીતે પકવવાનું. એવું કરતાં તે ભાગ્યો કંઈક મહેનત સારી કરે અને અનાજ ધાન પકવે અને આપણને આમાં ને આમાં જ હદ્યા કરે, કંઈ ત્યાં મજૂરી નહીં જવા દે. તેમ કંઈ નહીં, આપણે કહીએ કે હા સાહેબ શેઠ મજૂરી જવાનું છે એમ કહીએ તો ખડ થઈ ગયું છે, પાણી વાળવાનું આવી ગયું છે, થોડુંક લઈ લો, પછી પાણી વાળવાનું, પછી ખાતર નાખવાનું, ફેર પાછા કે દવા છાંટવાનું. તે આપણું તેમાં ને એમાં જ ગોળાયા કરીને ઉપાડ લઈ લઈને આપણો ઉપાડ પછી વધી જ જાય. પછી છેલ્લે શું થાય, ચોપડે બધા મી હિસાબ કરાવીએ ને ત્યારે શું થાય, બધા મીંડા અમુક ભાગ્યાને રે મીંડા આગળ કંઈ એકડો બગડો કંઈ રહે જ નહીં, જીરો જીરો થાય ને પૂરું થઈ જાય. પછી કે તારો રૂપિયા તારા નહીં મળે, હિસાબ પૂરો થઈ ગયો, હિસાબ કર્યો પણ રૂપિયા નહીં મળે. એમ કે ઉપાડ ઘણો વધી ગયો ને, એમ કે ઉપાડ વધી જ જાય ને, કે તું કામ કરવા તો જવા નહીં દે, કે તો બીજે મજૂરી કરવાનું કે કામ કરવાનું એ તે નહીં, પહેલાં આપણું કરી લો એમ કે આપણું વટ કામ કરી લઈએ ત્યાં હદાચ કે હજુ અમુક અમુક ખોડ છે એ લઈ લેવાનું. એક તે સોતો ભાગ રાખવાનો અને મહેનત ઝાઝી કરવાની અને લમડાકૂટ ઝાઝી રાત અને દન પાણી વાળવાનું તે અલગ. તેના કરતાં ભાગ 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 છોડી દેવાનો અને છૂટક કામ કરે એ જ પોહાય. ભલે ને આપણું આખો દન કામ કરીએ પણ હાલના આરામથી હુઈ રહીએ કે અહીં તો રાતના ભૂંડડા હદી રખવાડવા પડે, રાતનું પાણી હદી વાળવું પડે, અને દનનો ખેતરા દનનો ને રાતન દન હદી વાળવું પડે. કેમ કે આપણે તું નાત પડાય નહીં આપી ભાગ રાખી મૂક્યો એટલે.
એટલે આ ભાગ ભાગ હાવ છોડી દેવો પડે. અને ત્રીજો ભાગ હોય ને તે ભાગ રાખવાનું, નહીંતર આમાં સોતામાં કંઈ નહીં મળે. એક તો સોતે ભાગે આબુ રાખીને ઢેડા વધારે કરવાના, એ કોને ઘેરના ના. તેની કરતાં મજૂરી કામ કરો ને આખો દિન કામ કરો, હાનના ખોઈ એ જ પોહા હે. અને આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરી દીજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દીજો અને વીડિયો આગળ શેર કરી દીજો, તો બધા મારા દાહોદ જિલ્લાના ભાઈઓ અને બહેનોને ખબર પડે કે આવી રીતનું કામ કરાય, આવું નહીં કરાય. જય જવાન, જય કિસાન. અને આ બધું સણામ પાણી ચાલે છે. જો આ રાતનું સુધી વાળવાનું છે, આ આખું ખેતર મોટું દેખાય એમાં. એટલે કહું હવે મહેનત નહીં કરાય, હવે આગળ કશું નથી કેવું. બસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો, નવા નવા વીડિયો આમાં આવતા રહેશે. જય જવાન, જય કિસાન.